નમસ્કાર મિત્રો, આજનો અમારો છે વિડીયો છે માતૃભાષાના મહત્વ વિશેનો. તો શું રાજભાઈ, માતૃભાષા વિશે તમે શું કહેશો?
માતૃભાષા વિશે તમને જો કહું ને કે જો કોઈ વ્યક્તિ જન્મ અને ત્યાર તેની જ્યારથી બોલતા શીખે અને ત્યારથી જો તેની અંદર કોઈનો સાથ સહકાર એને આપતું હોય ને તો તે તેની માતૃભાષા છે.
બરાબર, સાચી વાત.
કહેવાય ને કે માતૃભાષા વિના વ્યક્તિ અધૂરો છે, કે તે જ્યાંથી પ્રાદેશિકતામાંથી જે શીખો હોય અને એક ડીએનએ એના લોહીમાં ભળી ગયું હોય કે કદાચ ગુજરાતમાં જન્મેલો બાળક કદાચ ભલે કેરેલામાં રહે પણ બોલવાની ટોન, એની જે સ્ટાઇલ છે તે તો તેની ગુજરાતી જેવી જ હોય, એના લોહીની અંદર ડીએનએમાં ભળી ગયું હોય વિશાલભાઈ.
બરાબર, સાચી વાત.
અને કહેવાય ને કે અત્યારના જે સમયમાં આપણે જોઈએ તો બાળકોની અંદર તો ઠીક, પણ જે પશ્ચિમી સંસ્કૃતિ અપનાવવા અત્યારના જે મોટા લોકો જે ચળવળ ચળવળ માંડી સંસ્કૃતિ અપનાવવાની પશ્ચિમી આંધ્રું અનુકરણ કે ઇંગ્લિશ મીડિયમમાં જે બાળક શીખે એ બાળક હોશિયાર, અને માતૃભાષામાં જેમ પ્રાદેશિક ભાષામાં શીખે તો તેની કદર ન કરે.
આંધળું અનુકરણ કરી રહ્યા છે.
તો આના વિશે તમારો વિશાલભાઈ તમારે જરાક અમને સમજો વધારે એમ કહેજો.
બરાબર છે. સીધી ભાષામાં કહું ને તો આપણે નોર્મલ એક વાત કરીએ કે આપણે જે ભાષા શીખ્યા હોય શરૂઆતથી માતા દ્વારા મળી એ ભાષા માતૃભાષા.
ચોક્કસ.
આપણે તમે પણ જાણો છો, હું પણ જાણું છું, આપણને સપના આવે તો કંઈ ઇંગ્લિશમાં નથી આવતા કે હિન્દીમાં નથી આવતા.
ન નો આવે. <laughs>
ઓબ્વિયસલી આપણે ગુજરાતી છીએ તો આપણને સપના પણ ગુજરાતીમાં જ આવે છે અને આપણને ગૌરવ હોવું જોઈએ, આપણી માતૃભાષા ગુજરાતી છે અને આપણે એના માટે કંઈક કરીએ છીએ.
સો ટકા સો ટકા સો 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 ટકા.
તો મને તો ગર્વ થાય કે ગુજરાતી સાહિત્યમાં જે લોકો લખે છે ગુજરાતી ભાષા પર, ગુજરાતી સાહિત્ય, ગુજરાતી કવિઓ, લેખકો, આ બધા પર મને આમ ગર્વ ઉભરે.
અરે અરે અરે
અને આ અત્યારના વાલીઓમાં એક મોટો ક્રેઝ આવ્યો છે કે ઇંગ્લિશ મીડિયમમાં મારું બાળક ભણે અને ઇંગ્લિશનો આમ બોલતો પોપટ થાય.
સો સો ટકા. અરે
તમને શું લાગે, ઇંગ્લિશનું ભણતું બાળક ચલો છે હોશિયાર છે, આપણે માનીએ છીએ કે એને ઇંગ્લિશ આવડે, એ સારું ઇંગ્લિશ બોલે, પણ માતૃભાષાનું એને એટલું ગૌરવ હોવું જોઈએ, કેમ કે એ મા દ્વારા, એના ગર્ભ દ્વારા, માતા માતા દ્વારા શીખેલી ભાષા છે.
અરે સો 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 ટકા સો ટકા. અને જે વાત કરીએ કે ઇંગ્લિશ મીડિયમને જે પણ ઇંગ્લિશમાં જે શીખવે કે એનો શબ્દકોશ યાર એ ઇંગ્લિશ હમણાં આવ્યું મર્યાદા પૂરતું.
મર્યાદા પૂરતો છે. વાત સાચી છે,
આપણે કે તમે સપનાની વાત કરી, પછી એ જ રીતે છે કે જ્યારે આપણી પાછળ જો કોઈ કદાચ કૂતરું પડે તો ત્યાં પછી પ્રાદેશિક ટોન જ નીકળે, તે આપણે ગો ડોગી ગો ડોગી કહીએ તો એ ન નીકળે.
વાત સાચી નો નીકળે, વાત સાચી છે.
હા, એને એટલા માટે એવું છે. અને પ્લસમાં જો વાત કરું ને તો જે માતૃભાષાનું શું છે કે એક જ્યાં સુધી વ્યક્તિ પોતાની મનની અંદર ધારતો નથી કે નહીં હું જ મારી માતૃભાષા છે તો હું એના માટે કંઈક કરીશ, અને જ્યારે વક્તવ્ય દેવાની વાત આવે ને તો હું અત્યારે જોતો હોઉં કે આ બહુ કે કટાક્ષ તરીકે કહી શકીએ ને તો કટાક્ષ કે આપણા ભારતની અંદર જ એવું છે કે જે વસ્તુ આપણે લઈએ, ખરીદી લઈએ, કે જે સામાન્ય વ્યક્તિ કે જે વ્યક્તિ શિક્ષિત નથી, ઇંગ્લિશ નથી આવડતું, એ જ યુઝ કરે, પણ તેના ઇન્સ્ટ્રક્શન, તેની પાછળ જે બાયોડેટા, જે ઓલી બધી ઇન્ગ્રીડિયન્ટ્સ લખેલ આવે એ બધું અંગ્રેજીમાં આવે. અને વ્યક્તિ જ્યારે વક્તવ્ય કરવા ઊભો થાય ને કે મોટા મોટા સ્ટેજની અંદર, અરે ભાઈ તમે આપણી ભારતની કંઈ માતૃભાષા બોલો, હિન્દી બોલો, તો ત્યાં બધા ઇંગ્લિશ બોલે. અને ઇન્ડિયાને વચ્ચે આપણે ખબર તો વિવાદ ઉપડ્યો તો ઇન્ડિયા ભારત, ઇન્ડિયા ભારત.
ભારતની.
અરે આપણે જે છે ભાઈ પ્રાદેશિક આપણું પકડો કે આપણે ગર્વ લેવાનું. આપણે એમ કહીએ કે આ વસ્તુ છે, ક્યાંય આપણે દસ જણા વચ્ચે બોલીએ તો આપણે આપણી માતૃભાષામાં બોલતા હોય. હું ઘણીવાર જોતો હોય મારા બોલીની અંદર કાઠિયાવાડી ટોન આવતો હોય, ભાઈ મને ગર્વ છે કે ભાઈ મને મારી માતૃભાષા કાઠિયાવાડી છે, એના વિશે હું બોલી શકું. કોઈ વ્યક્તિ મને કંઈક કાઠિયાવાડીમાં બોલતો હું એને દુહા છંદ આપણા સંભળાવી શકું. તો વિશાલભાઈ, આવું તમારે તમને કોઈ સાહિત્ય પ્રત્યે તમારા માતૃભાષાના કંઈ?
મારે તમને એક વાત કહેવી છે.
હા હા,
આપણે જોતા હશે કે સિટીમાં આવી ગયા પછી લોકો છે ને મોટા ભાગે હિન્દી કાં તો અંગ્રેજી વાપરતા હોય છે, તો એ લોકોને તમે શું કહેવા માગશો?
સો ટકા સો ટકા. હા, એ લોકોનું એટલું જ કહીશ કે જે આપણું મૂળ પ્રાદેશિક છે ભાઈ, કે તમે જ્યાંથી તે બિલોંગ કરતા હોય, ભલે તમે જ્યાં જાઓ, પરિવર્તન સંસારનો નિયમ છે, તેને અનુલક્ષીને ભલે તમે ત્યાં જે વાતાવરણમાં રહો તેમની સાથે હળો મળો. અને આપણે એવું નથી કે કોઈ ભાષા પ્રત્યે આપણે કટાક્ષ છે કે, પણ એવું છે કે આપણે જે ઓરિજિનલ આપણું જે લોહી છે, આપણી સંસ્કૃતિને આપણે ન ભૂલવી જોઈએ. કે પછી વિનોબા ભાવેની જેમ કે શિક્ષણ અંગ્રેજીમાં હોવું જોઈએ પણ અંગ્રેજી જ ન હોવું જોઈએ. એટલે આવું છે. વિશાલભાઈ, તમારું શું કહેવું?
જે આપણે વાત કરી આપણે કે વિનોબા ભાવેની અંગ્રેજી શિક્ષણ હોવું જોઈએ પણ અંગ્રેજીમાં જ ન હોવું જોઈએ.
હા હા હા,
સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. હું સહમત છું તમારી વાતથી, કારણ કે બાળક જો સૌથી પહેલાં અને સૌથી ઝડપી જો કોઈ ભાષા શીખતું હોય તો તે માતૃભાષા છે.
સો સો ટકા માતૃભાષા માતૃભાષા સો ટકા.
બરાબર?
અને એક કે આપણા જે માતૃભાષા છે તો એની સુંદરતા તો જુઓ. હું કાઠિયાવાડીમાં આપણા પેલા ગુજરાતી રેપ સોંગ આપણે કહીએ ને કે સપાકરા ને ગાતા હોય ત્યારે આમ અલગ જ એક અનેરો આનંદ આવે કે અરે એક જ લગાવીએ જ ને, શું કરવાની.
એકાદું થઈ જાય.
કે મહારાણા પ્રતાપના આપણે હલ્દી ઘાટીવાળા યુદ્ધનું એક બહુ ફેમસ સપાકરું છે, મને બહુ ગમે. મેં ઘણી વાર ગાયું, પણ મારું એને કે ચિત્તની અંદર એક એમ ચોંટી ગયું કે શું કે લડા હલ્દી મેદાન માથે યમનોની ફોજે સામે વરવાને એવા સાહી મોગલોની ફોજ માથે એકલો તાટકો રાણો એટકો એકતા વિના કોકુના મંડાણ માંડા રાજપૂતી ફોજ માથે તોયલા નાર બંગા મહાદેવ નામ ધરી મહાદેવ નામ ધરી જંગમાં ઘેરીએ રાણા સંગ તાલી જાલા રાણા માથે ધરી તાજી તદી રાખી નિશાન રાણા ધરી તલવાર મહારાણા વારી કરી મારા સામેથી મુગલોની થાય જાલા માંડાણ ભેળા લીધા ભેલું રાણા હલ્દી સંગ્રામ કાજ કરે બાણ છૂટા બાણ જાણે મેઘ ના મંડાણ મચી છે હાહાકાર હાવા જોની પડી તારે લડવાને લાગે સુરા બાવીસે હજાર, લડવાને લાગે સુરા બાવીસે હજાર. તો આ રીતે ના સો ટકા ના આવે.
આ મજા અંગ્રેજીમાં ન આવે, હે ને?
આ એક શબ્દકોશ છે કે આમાં જે શબ્દ જોતો હોય એને સ્પેસિફિક વસ્તુ આપણે એ શબ્દ મળી જ રહે એમ.
તો પછી આ તમે ગાતા તો તમને એવું લાગે છે આમ અંદરથી આવે છે, અને અંગ્રેજીમાં તમે બોલતા હોય તો તમારે શોધવું પડે,
અરે અંદર અંદર અરે શોધવું પડે. અંગ્રેજી કહેવાય ને કે મગજથી બોલાય ને આ અંદર હૃદયથી બોલી શકે, હૃદયથી નીકળે.
અંદર હૃદયથી હોય.
તો આ એક અમારો નાનકડો પ્રયાસ હતો.
માતૃભાષાના સાચવવાના પ્રયત્નો કરતા.
તો આપ સૌને નમ્ર નિવેદન કે બને એટલું આપણું પ્રાદેશિક ટોન, આપણી માતૃભાષાને મહત્ત્વ આપીએ, શરમાવું ના જોઈએ.
શરમાવું ન જોઈએ ટૂંકમાં, ચાર લોકો વચ્ચે બોલતા બિંદાસ બોલવાનું કે છે ભાઈ માતૃભાષા છે તો છે એમ.
અરે છે, હા, એમાં શરમાવાનું ના આવે. તો કંઈ ભૂલચૂક હોય આની અંદર તો કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને અમારા આ નાનકડા પ્રયાસને આગળ વધવામાં મદદરૂપ થજો. ધન્યવાદ.